ભગવાન વ્યાસ કહે છે, વેદ પ્રિય પવિત્ર બ્રાહ્મણ મહાદેવના પરમ ભક્ત છે. જેમના ચાર સંતાનો, દેવપ્રિય, પ્રિય મેઘા, સુકૃતો અને સુવ્રતો. ચાર પુત્રો સાથે વેદ પ્રિયજી ભગવાન મહાદેવના પાર્થેશ્વરનું પૂજન કરે શિપ્રા નદીના તટ પર બેસીને. જેવી રીતે આપણે ગંગા કિનારે બેસીને ભગવાન શિવની પૂજા કરીએ છીએ, એવી રીતે શિપ્રા નદીના કિનારા કિનારા પર બેસીને પાંચે બ્રાહ્મણો શિવની પૂજા કરે છે, પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરે છે. અવંતી નગરી છે, મહાકાલ વન છે, ઋષિમુનિઓની તપસ્થલી છે, દિવ્ય ભૂમિ છે, ઉર્જા છે ભરેલી ભૂમિ છે. અમે તો ચાર કથા ત્યાં મહાકાલેશ્વરમાં કરે અત્યાર સુધીમાં. કાલના મુખમાંથી મુક્ત કરાવનારો ભગવાન મહાદેવ મહાકાલ છે. આ પાંચેય બ્રાહ્મણોની શિવ ભક્તિને ફલ સ્વરૂપે નગરની નગરમાં સુખાકારી વધવા લાગે છે. નગરના લોકો સુખ અને શાંતિથી રહે છે, કારણ કે બ્રાહ્મણોની ભક્તિ છે. જે નગરનો રાજા પુણ્યવાન હોય, જે નગરના બ્રાહ્મણો તપસ્વી હોય, જે નગરના સાધુઓ જ્ઞાની વિદ્વાન હોય ને સૌને સુંદર માર્ગદર્શન કરતા હોય, એ નગરમાં સુખાકારીની વૃદ્ધિ થાય છે. પાંચે બ્રાહ્મણોની શિવ ભક્તિનું ફલ નગરના લોકોને મળી રહ્યું છે. અને દરેક નગરના લોકો પણ જાણતા હતા કે પાંચો બ્રાહ્મણની શિવ ભક્તિને ફલ સ્વરૂપે આપણું નગર સુખી છે, નગર સુરક્ષિત પણ છે. ધન સમૃદ્ધિ દિન પ્રતિદિન નગરની વધવા લાગી છે. વેદપ્રિયજી ચારે સંતાનો સાથે દેવપ્રિય, પ્રિયમેઘા, સુકૃતો, સુવ્રતો પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે છે. અને ક્યારે અવસર મળે તો મહાકાલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ચોર્યાસી મહાદેવ છે. આજુબાજુમાં અસંખ્ય ભગવાન મહાદેવના પ્રાચીન યુગ પ્રાચીન ભગવાન શિવજીના સ્થાનો છે. મહાકાલેશ્વર મહાદેવનું શિવલિંગ છે, એના પહેલાના શિવલિંગો ત્યાં છે, કારણ કે પૂરું મહાકાલ વન શિવલિંગથી ભરેલું વન છે. મંગલનું ઉત્પત્તિ સ્થાન, મંગલનું જન્મસ્થાન, મંગલનું ઉદ્ગમ સ્થાન એ પણ મંગલનાથ મહાદેવ છે. મંગલેશ્વર મહાદેવ મંગલનાથ છે. મંગલ ગ્રહને જેને પીડા હોય વિશેષ કરીને મંગલનાથ મહાદેવની પૂજા કરે. ભારતી પરિવાર ત્યાં પૂજારી છે, અમારો ગોસ્વામી સમાજ છે. વિશેષ કરીને રાંધેલો ભાત મહાદેવને અર્પણ કરવામાં આવે છે અને મંગલ ગ્રહની શાંતિ માટે ત્યાં નિરંતર વિધિઓ થતી હોય છે. અસંખ્ય લોકો ત્યાં બેઠા હોય છે, યજ્ઞ થતા હોય, પૂજા થતી હોય છે. બહુ જ પ્રાચીન સુંદર સ્થાન છે મંગલનાથ મહાદેવ. અને અનેક શિવલિંગોનું સ્થાન, સાંદીપન મુનિ આશ્રમ, ભગવાન કૃષ્ણજીની વિદ્યા સ્થલી પણ ત્યાં છે. આ છે અગસ્ત્યેશ્વર મહાદેવ. એક પછી એક પછી ચોર્યાસી મહાદેવ ત્યાં છે. અસંખ્ય ભૈરવના સ્થાન છે. કાલ ભૈરવ તો છે જ, પણ બીજા પણ ભૈરવ સ્થાનો ત્યાં છે. અન્ય ધર્મ સ્થાનો છે. સુંદર અક્ષય વટ ત્યાં છે, ભર્તુહરિની ગુફા ત્યાં છે.
સુંદર સ્થાન છે. તો પાંચે બ્રાહ્મણોની શિવ ભક્તિને ફલ સ્વરૂપ નગરમાં દિન પ્રતિદિન સુખની વૃદ્ધિ થાય છે. એ અવંતી નગરી જે થોડે દૂર એક રત્નમાલા પહાડ છે. એ રત્નમાલા પહાડ ઉપર દૂષણ નામનો એક અસુર રહે છે. સમાજનું મોટું દૂષણ, માનવનું ભક્ષણ કરનારો અસુર છે. તેને જાણ થઈ કે અવંતી નગરીમાં બહુ સંપત્તિ છે, આ નગરને લૂંટી લઉં. અને અસંખ્ય અસુરો રાક્ષસો સાથે આ દૂષણ નામનો અસુર આક્રમણ કરે છે, આખા નગરને ઘેરી લે છે. નગરના લોકો ભયભીત બને છે કે હવે આપણે કોણ રક્ષા કરશે? પણ નગરના સજ્જન માણસોને ખબર હતી કે આ પાંચેય બ્રાહ્મણો મહાદેવના પરમ ભક્ત છે. અને બ્રાહ્મણો વારંવાર કહેતા હતા કે ભગવાન શિવ સૌના રક્ષક છે, ભગવાન મહાદેવ સૌને રક્ષા કરે છે. આવું નગરના લોકોએ સાંભળેલું હતું. એટલે નગરના લોકો દોડતા દોડતા ત્યાં પહોંચી ગયા, બ્રાહ્મણો પાસે કહેવા લાગ્યા, આપ અમારી રક્ષા કરો. દૂષણ નામનો અસુર પૂરા નગર ઉપર આક્રમણ કરીને બેઠો છે અને માનવ ભક્ષ્ય અસુર છે. આ અનેક માણસોને ખાઈ જશે, સંપત્તિ લૂંટી જશે. પાંચે બ્રાહ્મણો સૌને કહે છે, ભગવાન પાર્થેશ્વર બિરાજે છે, સૌ આજુબાજુ બેસવા લાગો. આપણે સૌને રક્ષા કરનારા સ્વયં મહાકાલ મહાદેવ છે, ભગવાન શિવ છે. દૂષણ નામનો અસુર આપણો કાળ બનીને આવ્યો છે, પણ એને ખબર નથી શંકર કાળનો પણ કાળ છે. સૌને આશ્વાસન આપે, સૌને આશરો પણ આપે છે. નગરના લોકો દોડ મૂકી મૂકીને ત્યાં આવવા લાગ્યા છે અને દૂષણનો અસુર નગરમાં આક્રમણ કરી અનેક માનવોનું ભક્ષણ કરવા લાગે છે, નગરને લૂંટવા લાગે છે. આવી પહોંચે ત્યાં દેવપ્રિય, વેદપ્રિય, પ્રિયમેઘા, સુકૃતો, સુવ્રતો જ્યાં બ્રાહ્મણો બિરાજતા હતા, દૂરથી જોવે છે. અસુરને ખબર પડી ગઈ આને કારણે આ નગર સુરક્ષિત છે. આ પાંચે બ્રાહ્મણોને એક સાથે હું ભક્ષણ કરી જાઉં. દૂષણ નામનો અસુર એક સાથે પાંચે બ્રાહ્મણોના હાથમાં પકડે છે. કેટલો ભયંકર રાક્ષસ હશે આ. પાંચે બ્રાહ્મણોને હાથમાં લઈને ભક્ષણ કરવાની, ખાવાની તૈયારી કરે છે. નગરના માણસોએ ભગવાન શિવને પ્રાર્થના કરી છે, મહાદેવ, આ બ્રાહ્મણોની ભક્તિને કારણે તો અમે સુરક્ષિત છીએ, અમે સુખી છીએ. દૂષણનો અસુર આ પાંચે બ્રાહ્મણોનું ભક્ષણ કરી જશે, અમારી રક્ષા કોણ કરશે? પાંચે બ્રાહ્મણોએ ભગવાન શિવને પ્રાર્થના કરી છે, હે મહાદેવ, અમારી રક્ષા માટે ભગવાન શંકરજી આ પ્રગટ થાવ. અનેક ઋષિમુનિઓની રક્ષા કરી છે, દેવતાઓની રક્ષા કરી છે, અનેક ભક્તોની રક્ષા કરી છે, અમારી પણ તમે રક્ષા કરો.
અને નગરજનોની પ્રાર્થનાથી પાંચે બ્રાહ્મણોની પ્રાર્થનાથી સ્વયં ભગવાન શિવ ધરતીના પેટાળમાંથી પ્રગટ થાય છે. કેવી રીતે? અગ્નિ જ્વાળાઓ સાથે પ્રગટ પ્રગટ થાય. એક જ્વાળામુખી જેમ ફાટ્યો હોય એવી રીતે ધરતીના પેટાળમાંથી ભગવાન સ્વયં શિવ અગ્નિ સ્વરૂપે પ્રગટ થાય છે અને હુંકાર માત્રથી, ધ્વનિ માત્રથી દૂષણ નામના અસુરને બાળીને ભસ્મ કરે છે. પાંચે બ્રાહ્મણોની રક્ષા કરે છે ભગવાન શિવ. નગરજનો ભગવાન શિવનું દર્શન કરવા લાગે છે અને ભગવાન શિવ પ્રગટ થતા દુદુંબીઓ વાગવા લાગે છે, સુંદર શંખનાદ થવા લાગે છે, આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થવા લાગે છે. ભગવાન શિવ પ્રગટ થયા છે અને સાથે સાથે બ્રહ્મા પણ પ્રગટ થયા, સાથે સાથે વિષ્ણુ પણ પ્રગટ થયા અને વિશ્વના દેવતાઓ ત્યાં ઉપસ્થિત થયા. શા માટે? કારણ કે શંકરજી જ્યાં પ્રગટ થયા ત્યાં દેવતાઓને બોલાવવા નથી પડતા, બ્રહ્મા વિષ્ણુને આમંત્રિત નથી કરવા પડતા. ભગવાન મહાદેવજી જ્યાં પ્રગટ થયા ત્યાં વિશ્વના દેવતાઓ ઉપસ્થિત થયા, જ્યાં બ્રહ્મા પણ ઉપસ્થિત થયા અને વિષ્ણુ જ્યાં શિવ પ્રગટ થયા સૌ પ્રગટ થયા છે. દેવતાઓએ દુદુંબી વગાડ્યા છે, શંખનાદ થયો, પુષ્પની વૃષ્ટિ થઈને ભગવાન વ્યાસે ગાયું છે, દેવ
દેવ દુંદુભયો નેદુઃ
ભગવાન શિવ પ્રગટ થયા છે. કારણ કે દેવતાઓએ સન્માન કર્યું છે, શંખનાદ કર્યો છે, પુષ્પની વૃષ્ટિ કરી છે. દેવ દેવ
દેવ દુંદુભયો નેદુઃ પુષ્પવૃષ્ટિ તથા
દુદુંભ્યો પુષ્પ પુષ્પની વૃષ્ટિ કરી શંકર ભગવાન ઉપર.
દેવઃ સમાયુ સર્વં હરિર્બ્રહ્મા દયા
હરિ બ્રહ્મા હરિ ઓર બ્રહ્મા ઓર દેવતા ઉપસ્થિત થયા. બ્રહ્મ
હરિર્બ્રહ્મા દયાસ્તથા
સૌ ત્યાં ઉપસ્થિત થયા છે. ભગવાન શિવનું પ્રાગટ્ય થયું છે. ભગવાન શંકરજી કહે છે, એ બ્રાહ્મણો, આપની ભક્તિને કાજ હું અહીંયા પ્રગટ થયો છું. ક્ષિપ્રના તટ પર સુંદર મહાકાલ વન, દિવ્ય ભૂમિ, તમે વરદાન માગો. પાંચો બ્રાહ્મણોએ કહ્યું છે, ભગવાન પહેલા અમે તમારી સ્તુતિ કરીએ. કાળના મુખમાંથી તમે મારી રક્ષા કરી છે. ભગવાન મહાકાળ રૂપે ભગવાન શિવ સ્વયં તમે પ્રગટ થયા છો. અને પાંચો બ્રાહ્મણોએ ભગવાન શિવની સ્તુતિ કરી છે. મહાકાલ,
મહાકાલ મહાદેવ
હે મહાકાલ, હે મહાદેવ, અમારી રક્ષા કરી ભગવાન. દુષ્ટોને દંડ કરનારા તમે છો, સમાજમાંથી દુષ્ટતાને દૂર કરનારા ભગવાન શિવ આપ છો. જેવી રીતે અમારી રક્ષા કરી, જેવી રીતે ભગવાન આપના ભક્તોની તમે રક્ષા કરો છો, એ મહાકાલ, અમારા પ્રણામનો સ્વીકાર કરો મહાકાલ.
મહાકાલ મહાદેવ દુષ્ટ દંડ કર મુક્તિ પ્રયચ્છ નઃ શંભો સંસારાબુદિતઃ શિવ
મુક્તિ શંભો સંસાર સંસાર
સંસારાબુદિતઃ શિવ.
સંસારની રક્ષા માટે ભગવાન શિવ આપ અહીંયા ઉપસ્થિત થયા છો. પાંચે બ્રાહ્મણોએ ભગવાન શિવની સુંદર સ્તુતિ કરી છે અને બ્રાહ્મણોએ કહ્યું, ભગવાન મહાદેવ, ભક્તોની રક્ષા માટે લિંગ રૂપેણ ભગવાન શિવ આપ સુંદર શિવલિંગ સ્વરૂપે અહીંયા પ્રગટ થા. અને ભગવાન શિવજીએ પોતાનું તેજોમય સ્વરૂપ શિપ્રા નદીના કિનારે મહાકાલ વનમાં અને પવિત્ર ધરા પર ભગવાન શિવજી લિંગ સ્વરૂપે પ્રગટ થાય છે. અને એ શિવલિંગનું નામ છે મહા.
મહાકાલેશ્વરો નામ શિવ ખ્યાતશ્ચ ભૂતલે.
આ ભૂતલ ઉપર ભગવાન શિવ પ્રગટ થયા. શિવ ખ્યાતો ભૂતલે મહાકાલેશ્વર નામ. જે કોઈ દર્શન કરે છે તમ દ્રષ્ટ,
તમ દ્રષ્ટ્વા ન ભવેત સ્વપ્ને
એને સપનામાં પણ દુઃખ ન મળે,
કિંચિત દુઃખમપી દ્વિજ.
થોડું પણ દુઃખ નહીં, કિંચિત પણ દુઃખ નહીં, જાગતા તો નહીં, સપનામાં પણ તેને દુઃખ નહીં મળે. જે મહાકાલેશ્વર મહાદેવને યાદ કરે છે, જે મહાકાલેશ્વર મહાદેવનું દર્શન કરે છે. સુત પુરાણે પ્રયાગ તીર્થમાં કહે છે મહાત્માઓ, મેં આપને ત્રીજા જ્યોતિર્લિંગ મહાકાલેશ્વર મહાદેવની કથા કહે છે. જે કોઈ મનુષ્ય મહાકાલેશ્વર મહાદેવની કથાનું શ્રવણ કરે છે તેને મહાકાલેશ્વર મહાદેવને યાત્રા કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. આ વાંગમય સ્વરૂપે ભગવાન શિવનું દર્શન છે. અત્યારે ટેલિવિઝનમાં જોયું મંગલનાથ મહાદેવ છે, મંગલેશ્વર મહાદેવ. વિશેષ પ્રકારે ભગવાન શિવનું ત્યાં પૂજન થાય છે. ક્યારે પણ જ્યારે મહાકાલેશ્વર જવાની અવસર મળે તો જરૂર મંગલનાથ મહાદેવનું દર્શન કરવું. તો ત્રણ જ્યોતિર્લિંગ આપણે કર્યા, હવે નવ જ્યોતિર્લિંગ બાકી રહ્યા. એ નવ જ્યોતિર્લિંગ આપણે આવતીકાલે કરશું. કાલે કથાનો નવમો દિવસ છે. નવ વાગે કથાનો પ્રારંભ કરી અને બાર વાગે ભગવાન શિવની આરતી કરશું. આઈએ ત્રીજા જ્યોતિર્લિંગનો જય જયકાર કરે. બોલીએ મહાકાલેશ્વર મહાદેવ.
મહાદેવ કી જય.
આવતીકાલે ઓમકારેશ્વર મહાદેવ, ક્રમશઃ ભગવાન મહાદેવના આપણે દર્શન કરશું. બહુ વિસ્તારથી નહીં પણ થોડા થોડા શબ્દોમાં. હે મહાદેવ, આઈએ ભાવ સે और આદર કે સાથ.
ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મન વાલો વાલો શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મન વાલો વાલો શિવજીનું નામ લાગે.
હે મહાદેવ, હે મહાદેવ.
ભાલે ત્રિપુણ ચંદ્ર આત્મા શોભે છે ત્રિશૂળ, ચંદ્ર આત્મા શોભે છે ત્રિશૂળ, કાને કુંડળ
કાલે ચંદ્ર ગળે સર્પો પહેરા છે
અદ્ભુત,
કાને કુંડલ ગળે સર્પો પહેરા છે અદ્ભુત. શિવ તાંડવ નાચે ને ચૌદ બ્રહ્માંડ ગાજે, ચૌદ બ્રહ્માંડ ગાજે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. હે મહાદેવ. હે મહાદેવ, હે મહાદેવ.
ગણેશ કાર્તિક જોવાયા માં, ગણેશ કાર્તિક જોવાયા માં, બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આયા
સાત પાર્વતી સાત પાર્વતી આવ્યા સૌ સંગા,
બ્રહ્મા વિષ્ણુ
ઇન્દ્ર આવ્યા આવ્યા સૌ સંગા. નારદ વીણા રે વગાડે સંગીત ગુંજી ગાજે, સંગીત ગુંજી ગાજે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે.
ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે.
હે મહાદેવ, હે મહાદેવ.
યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ ધામ. યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ ધામ. હર હર શંભુ હર હર શંભુ ગુંજી ઉઠે ના. હર હર શંભુ હર હર શંભુ ગુંજી ઉઠે ના. પગમાં ઘૂંઘર બાંધીને નંદી તાલ આપે, નંદી તાલ આપે, મન વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મન વાલું વાલું શિવજીનું નામ લાગે.
હે મહાદેવ, હે મહાદેવ.
ગિરી કહે મહાદેવ કૃપાથી ઉજ્જવળ થયા. ગિરી કહે મહાદેવ કૃપાથી ઉજ્જવળ થયા. ભક્તોની તો રક્ષા કરજે ત્રિશૂળ લઈને હાથ. ભક્તોની તો રક્ષા કરજે ત્રિશૂળ લઈને હાથ. સાથે ભૂત પિશાચ દેવો નાચે, આજ દેવો નાચે, મન વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મન વાલું વાલું શિવજીનું નામ લાગે.
હે મહાદેવ, મહાદેવ, મહાદેવ.
મહાદેવ, હે મહાદેવ. એ ગાઓ ગાઓ પ્રેમ સે ગાઓ,
ગાઓ ગાઓ પ્રેમ સે ગાઓ,
અરે પ્રેમ સે ગાઓ, દિલ સે ગાઓ,
પ્રેમ સે ગાઓ, દિલ સે ગાઓ,
દિલ સે ગાઓ, પ્યાર સે ગાઓ.
પ્રેમ સે ગાઓ, પ્યાર સે ગાઓ.
અરે ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
અરે ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
સબ મિલકર ગાઓ.
હરિ Om Namah Shivaay. સબ મિલકર ગાઓ હરિ Om Namah Shivaay. Om Namah Shivaay, હરિ Om Namah Shivaay. Om Namah Shivaay, હરિ Om Namah Shivaay. Om Namah Shivaay, હરિ Om Namah Shivaay.
એ બોલો
Om Namah Shivaay, હરિ Om Namah Shivaay.
હે મહાદેવ, હે મહાદેવ. એ ભાલમ શોભે ચંદા બોલે બોલે,
બાલમ શોભે ચંદા બોલે,
એ જટામ બહતી ગંગા બોલે,
જટા બહેતી ગંગા બોલે,
એ સંગ में रहती गिरजा बोले,
સંગ में રહેતી ગિરજા બોલે,
અરે કુંડલ બોલે કમંડલ બોલે,
કુંડલ બોલે કમંડલ બોલે,
અરે કુંડલ બોલે કમંડલ બોલે,
કુંડલ બોલે કમંડલ બોલે, સબ મિલકર બોલે હરિ Om Namah Shivaay.
સબ મિલકર
બોલે હરિ Om Namah Shivaay. Om Namah Shivaay, હરિ Om Namah Shivaay. Om Namah Shivaay, હરિ Om Namah Shivaay.
Om Namah Shivaay,
હરિ Om Namah Shivaay. Om Namah Shivaay, હરિ Om Namah Shivaay.
હે મહાદેવ.